શ્રી રામ, હર હર મહાદેવ. ભગવાન મહાદેવ બનવું સહેલું નથી. મહાદેવ છે, દેવોના દેવ, સર્વસ્વ છે. મહાદેવ બનવું સહેલું નથી. સર્વસ્વ અર્પણ કરી દેવે ઈ મહાદેવ. સર્વસ્વ અર્પણ કરી દેવે. જગતના પિતા છે, પ્રલયંકારી છે, સર્વસ્વ છે તો પણ આપી દેવે. ભેદ નથી કરતા. શિવજીના દરબારમાં ભેદ નથી. દેવતા હોય, રાક્ષસ હોય, સંત હોય, સજ્જન હોય, દુર્જન હોય, અસંખ્ય પાપ કરેલા હોય, કોઈ પણ જાવી શકે અને દરેક માટે પ્રેમ છે. જે પ્રેમ કરે શિવ, પ્રકૃતિ સાથે, દરેક સાથે પ્રેમ કરે. આજકાલ તો કોઈ પ્રેમ કરતો નથી. પૈસા જોઈને પ્રેમ કરે, સુંદરતા જોઈને પ્રેમ કરે. દેવતાઓ પાસે પણ જવું હોય ને તો એક મર્યાદા છે, પણ શિવજી પાસે કોઈ પણ જાવી શકે, કારણ મહાદેવ છે. પુત્ર સાથે પ્રેમ, પત્ની સાથે પ્રેમ, હિંસક જીવો સાથે પ્રેમ. સર્પ રહે છે, ઉંદર રહે છે, બલદ રહે છે, શેર, દરેક જીવો એક સાથે રહેતા. શિવ એટલે પ્રકૃતિ. જે પ્રકૃતિ સાથે રહેતા હોય, મનમાં વિષમતા ન હોય, એ શિવ ભક્ત છે. જે દરેક સાથે પ્રેમ કરતા હોય રાજા, એ શિવ ભક્ત છે. પ્રકૃતિ સાથે છેડછાડ કરતા હોય શિવ ભક્ત ન બની શકે. ઘણા લોકો પ્રકૃતિમાં પેડ પૌધા, જીવ જંતુને નુકસાન પહોંચાડતો હોય એ શિવ ભક્ત ન હો શકે. શિવ ભક્ત એટલે દરેક સાથે. અને શિવજી મોટો વૈષ્ણવ છે. શિવજીને વૈષ્ણવ કહેવામાં આવે, મોટો વૈષ્ણવ, જે પીડા ન જોઈ શકે. સર્વસ્વ પણ કોઈ માંગી લો અને આપવાનું પ્રવૃત્તિ હોય એ શિવ ભક્ત છે. પ્રેમ કરવાનું પ્રવૃત્તિ હોય એ શિવ ભક્ત છે. આપવાનું, પ્રેમ કરવાનું, કરુણા હોય. આજકાલ તો સાહેબ કલયુગમાં કોઈ પ્રેમ કરતો નથી, ભેદભાવ કરે છે જોઈ જોઈને. પણ શિવ પ્રેમ કરે છે. શિવ એટલે પ્રેમ તત્વ, શિવ એટલે વાત્સલ્ય, શિવ એટલે કરુણા, શિવ એટલે સર્વસ્વ પિતા, જગત કરતા, પાલન કરતા, વિધ્વંસ કરતા અને સર્જન કરતા. મહાદેવ બનવું સહેલું નથી. સર્વસ્વ અર્પણ કરવું પડે. આજકાલ લોકો સર્વસ્વ તો છોડો, 1% અર્પણ નથી કરતા. કોઈ માટે અર્પણ કરવું, કોઈને આપવાનું, આ પ્રવૃત્તિ છે એ શિવભક્ત છે.
પણ આજકાલ લોકો શિવભક્ત કહેવાનું પસંદ કરે છે, પણ શિવ ભક્તિ કરતા નથી. શિવભક્ત, હું શિવભક્ત છું એમ લોકો કહે તો આનંદ આવે છે. શિવભક્ત કહેવાનું સરળ છે, શિવભક્ત બનવાનું સરળ છે. કારણ મહાદેવ બનવું સહેલું નથી તો શિવભક્ત બનવું સહેલું કેવી રીતે હોઈ જાય? ઘણા લોકો તો છોટા છોટા આશ્રમ બનાવીને શિવજીના નામે વ્યસન કરે છે. અરે શિવજી એકે વ્યસન કરતા હરિનામ, સીતારામ ચરણ રતિ મોરે. શિવજીને સીતારામ નામ પસંદ છે, શિવજીને સીતારામ નામ પસંદ છે. શાસ્ત્ર તો વાંચો સાહેબ, પછી શિવભક્ત બનો. શિવજીને શું ગમે છે? સીતારામ નામ ગમે છે. શિવજીને આપવાનું ગમે છે, શિવજીને પ્રેમ ગમે છે. તમે કરો પછી શિવભક્ત છો. મહાદેવ બનવું સહેલું નથી તો સાહેબ શિવભક્ત બનવું પણ સહેલું નથી. કારણ શિવભક્ત કોણ માણસ બની શકે? જે સર્વસ્વ જીવન બીજા માટે અર્પણ કરેલા હોય એ શિવભક્ત બની શકે. પ્રકૃતિમાં શિવ એટલે પ્રકૃતિ. પ્રકૃતિમાં ભેદ ક્યાં છે? અને જેના જીવનમાં શિવ નથી એનું શરીર શવ છે, એનું શરીર મુર્દા છે. શિવ એટલે કલ્યાણ. તમે પરોપકાર નથી કરી શકતા તો તમે મુર્દા છો, ભલે જીવતા હોય, પ્રાણ ચાલતો હોય. શિવ એટલે કલ્યાણ.